નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ ગુજરાત ખબરમાં. સૌથી પહેલાં આજે તારીખ સત્તર નવ બે હજાર ચોવીસને મંગળવારના મુખ્ય સમાચાર. તેલના ભાવમાં ધરખમ વધારો, રાજ્ય સરકારનો ખેડૂતલક્ષી નિર્ણય, પીએસઆઈ લોકરક્ષક ભરતીની શારીરિક કસોટીને લઈને અપડેટ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો લોકહિત માટે મોટો નિર્ણય, રેશન કાર્ડ નવો નિયમ, મફત આધાર અપડેટની તારીખ લંબાવાઈ, દિવાળીને લઈને એસટી વિભાગનો મહત્વનો નિર્ણય, રેશન કાર્ડમાં ચોખાને બદલે આ નવ વસ્તુઓ મળશે. હવે જાણીએ સમાચાર વિસ્તારથી. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને રોજે રોજની અપડેટ જાણો. વાત કરીએ તેલના ભાવમાં વધારા વિશે તો હાલ એક પછી એક તહેવારો આવી રહ્યા છે. દરમિયાન રાજકોટમાં ખાદ્ય તેલના ભાવમાં ધરખમ વધારો થયો છે. છેલ્લા એક અઠવાડિયામાં તેલના ભાવ સાઠથી પંચોતેર રૂપિયા વધ્યા છે. કપાસિયાના તેલના ડબ્બામાં ડબ્બાનો ભાવ પંચોતેર રૂપિયા વધીને હવે અઢારસો પંચ્યાસી થયો છે. પામોલીન તેલમાં સાઠ રૂપિયા વધી ડબ્બાનો ભાવ સોળસો પંચ્યાસી થયો છે. રાયડાના તેલમાં પચાસ અને કોપરેલમાં એકસો વીસ રૂપિયાનો વધારો થયો છે. જો કે સારા સમાચાર એ છે કે સિંગ તેલમાં ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. બીજા સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકારનો ખેડૂતલક્ષી નિર્ણય. ગુજરાત સરકારે ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે. હવે ખેતીની જમીનની વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેના નિર્ણયમાં ખેડૂત ખરાઈની ચકાસણીમાં તારીખ છ એપ્રિલ ઓગણીસો પંચાણું પછીના રેકર્ડને જ ધ્યાનમાં લેવાનો રહેશે. અત્યાર સુધી ખેડૂત ખાતેદાર પાસેથી ઓગણીસો એકાવન બાવનથી ખેડૂત હોવા અંગે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવામાં આવતો હતો. હાલ જે કેસોમાં ખેડૂત ખાતેદારના દરજ્જા બાબતે લિટિગેશન કે તપાસ પડતર છે તેવામાં આ જોગવાઈઓ લાગુ થશે નહીં. પીએસઆઈ લોક લોકરક્ષક ભરતીની શારીરિક કસોટીને લઈને અપડેટ. પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની શારીરિક કસોટીને લઈને અપડેટ સામે આવ્યું છે કે આઈપીએસ હસમુખ પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું છે કે પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની શારીરિક કસોટી પંદર નવેમ્બરથી આસપાસ શરૂ થશે. તે પછી ઝડપથી લેખિત પરીક્ષા લેવામાં આવશે. ઉમેદવારો તૈયારીમાં લાગી જાય. તૈયારી વિના શારીરિક કસોટી આપવી ઉચિત નથી, તેને લીધે શારીરિક તકલીફ થઈ શકે છે. વાત કરીએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના લોકહિત માટેના નિર્ણય વિશે તો રાજ્યના ગુજરાત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વધુ એક લોકહિતનો નિર્ણય લીધો છે. નાગરિકોના પ્રશ્નોનું સ્થાનિક સ્તરેથી જ નિરાકરણ લાવવા દર સોમવારે અને મંગળવારે ફરજિયાત નાગરિકોને પોલીસ અધિકારીઓ સાંભળશે. આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ અધિકારીઓને આદેશ કર્યો છે કે દર સોમવાર અને મંગળવારે ફરજિયાત નાગરિકોને પોલીસ અધિકારીઓ સાંભળે.
રેશન કાર્ડના નવા નિયમ વિશે વાત કરીએ તો એક નવેમ્બરથી આ લોકોને નહીં મળે અનાજ, જાણો રાશન કાર્ડની નવી ગાઈડલાઈન. ઈ કેવાયસી શા માટે કરવામાં આવે છે? રેશન કાર્ડ ઈ કેવાયસી લઈને લોકોના મનમાં પ્રશ્નો આવી રહ્યા છે. આખરે સરકાર ઈ કેવાયસી શા માટે કરાવી રહી છે? હકીકતમાં આવા ઘણા લોકોના નામ હજુ પણ રેશન કાર્ડમાં નોંધાયેલા છે, જે રાશન કાર્ડ પર મફત રાશન નોંધાવા મેળવવાની યોજના માટે પાત્ર નથી. તેમની વચ્ચે ઘણા એવા લોકો છે જેઓ હવે આ દુનિયામાં નથી, જેઓ મૃત્યુ પામ્યા છે, પરંતુ હજુ પણ તેમના નામ રેશન કાર્ડમાંથી હટાવવામાં આવ્યા નથી. હવે તમામ રેશન કાર્ડ ધારકો એટલે કે પરિવારના રેશન કાર્ડમાં નામ નોંધાયેલા તમામ લોકોને બધાએ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. આ માટે તે તેની નજીકની ખાદ્ય પુરવઠા વિભાગની ઓફિસમાં જઈ શકે છે. જો કોઈ સભ્ય ઈ કેવાયસી કરાવે નહીં તો તેનું નામ રેશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે. વાત કરીએ મફત આધાર કાર્ડ અપડેટની તારીખ લંબાવી છે, તો આધાર કાર્ડ અપડેટ કરવાને લઈને સરકારે મોટો નિર્ણય લીધો છે. આ અંતર્ગત ફ્રી આધાર અપડેટ કરવાની તારીખ લંબાવવામાં આવી છે. યુઆઈડીએઆઈએ એક્સ પર માહિતી આપી છે કે મફત આધાર અપડેટની સમયમર્યાદા ચૌદ સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થઈ રહી છે, જે હવે ત્રણ મહિના માટે લંબાવવામાં આવી છે. એટલે કે હવે તે ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી આધારને મફતમાં અપડેટ કરી શકશો. દસ વર્ષ કે તેથી વધુ ઉંમરના આધાર કાર્ડમાં તમામ માહિતી અપડેટ કરો. વાત કરીએ દિવાળીને લઈ એસટી વિભાગનો મહત્વનો નિર્ણય વિશે, તો દિવાળીના પરિવાર સાથે લોકો પોતાના વતને જતા હોય છે અને મુસાફરોનો ઘસારો પણ વધારો હોય છે, જેથી ખાનગી ટ્રાવેલ્સવાળા ભાડા ભાડામાં વધારો કરી દેતા હોય છે. એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત એસટી વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કંચ કચ્છ, દાહોદ સહિત મહારાષ્ટ્ર માદરે વતન જતા મુસાફરો માટે વધારાની કુલ બાવીસો એક્સ્ટ્રા બસોની જાહેરાત કરવામાં આવી છે. રેશન કાર્ડમાં ચોખાને બદલે આ નવ વસ્તુઓ મળશે વિશે વાત કરીએ તો હવે ભા મફત ભાત નહીં, આ નવ વસ્તુઓ મેળવવા સરકારે રેશન કાર્ડ ધારકો માટેની યોજનામાં ફેરફાર કર્યો છે. રેશન કાર્ડ નવી યોજના. ભારત સરકાર સામાન્ય જનતા માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવે છે. સરકાર ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મફત રાશનનું વિતરણ કરે છે. આ બનાવની બનાવની સરકાર હવે રેશન કાર્ડ ધારકોને મફત ચોખા નહીં આપે, તેના બદલે નવ વસ્તુઓ આપવામાં આવશે. તો જાણો રેશન કાર્ડ ધારકોને કઈ કઈ વસ્તુઓ મફતમાં મળશે. ભારત સરકારની મફત રેશન યોજના હેઠળ હવે ચોખાને બદલે ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલા આપવામાં આવશે. સરકારનો આ નિર્ણય લોકોના સ્વાસ્થ્યને સુધારવા અને ખોરાક તેમના ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે છે. આનાથી લોકોના જીવનની ગુણવત્તા સુધારો થશે.